જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR channel પર. આજે આપણે જાણશું કે મા લક્ષ્મી ઘરમાંથી કઈ કઈ વસ્તુઓ બીજાને આપવાની ના પાડે છે અને જો આપીએ તો માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને તે બીજાના ઘરે ચાલ્યા જાય છે. તો એ કઈ વસ્તુઓ છે જે મા લક્ષ્મી બીજાને આપવાની ના પાડે છે, એના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આજે સાંભળીશું. ઘણી વખત લોકો ઘરની આ વસ્તુઓ બીજાને આપી દે છે, પરંતુ શાસ્ત્રો અને લોકમાન્યતાઓ મુજબ એવી 5 વસ્તુઓ છે જે કદી પણ ઘરમાંથી બહાર આપવી ન જોઈએ. આવું કરવાથી ઘરમાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઓછી થઈ જાય છે. તો પહેલી વસ્તુ છે અગ્નિ, દીવો, આગ. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ઘરની આગ, ઘીનો દીવો કે ચૂલાની આગ કદી બીજાને ઘરમાં આપવી ન જોઈએ. અગ્નિ આપણા ઘરનું ઉર્જા અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેને બીજાને આપવાથી ઘરમાંથી લક્ષ્મી દૂર થાય છે અને જો કોઈને જરૂર હોય તો નવી દિવેટ કે નવી આગ આપી શકાય, પરંતુ ઘરમાંથી જલતો દીવો કે અંગાર આપવો અશુભ માનવામાં આવે છે. અને બીજી વસ્તુ છે મીઠું. મીઠું ઘરની મીઠાશ છે. મીઠાને સંબંધોમાં મીઠાશ અને આરોગ્યનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાંથી મીઠું આપી દેતા ઘરમાં કલહ, કડવાશ અને દુર્ભાગ્ય વધે છે. મીઠું ફક્ત વેચાણ કે વ્યવસાયમાં જ બીજાને આપવું જોઈએ. ભેટ તરીકે કે કોઈ જરૂરિયાત માટે આપવું અશુભ માનવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે ઝાડુ, એટલે કે આપણા ઘરની સાવરણી. ઝાડુને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ઘરમાંથી ઝાડુ આપવાથી લક્ષ્મી માતા રૂપી પ્રસાદ બહાર ચાલી જાય છે અને ઘરમાં આર્થિક કટોકટી આવવા લાગે છે. ઝાડુને ક્યારે કચરામાં ન ફેંકવું કે તમારી પાસે જૂનું કે તૂટેલું ઝાડુ હોય તો એને તમારે પાણીમાં પધરાવવું, પણ સીધું બીજાને ન આપવું જોઈએ. અને ચોથી વસ્તુ છે દૂધ, દહીં કે છાશ. દૂધ અને દહીં ઘરનો પોષણ, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. આજના સમયે સાંજના સમયે ખાસ કરીને દૂધ આપવું અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને સંધ્યા સમય પછી દહીં કે છાશ કોઈ બીજાને ન આપવું જોઈએ. આવું કરવાથી ઘરમાં આરોગ્ય સંબંધિત સમસ્યાઓ, દારિદ્ર્ય કે સંતાનોના સુખમાં ઘટાડો થવાની માન્યતા છે. પાંચમી વસ્તુ છે તુલસીના પાન. તુલસીના ઝાડને પવિત્ર માનવામાં આવે છે અને માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. ઘરમાંથી તુલસીના પાન બીજાને આપવાથી ઘરની પવિત્રતા અને લક્ષ્મીનો વાસ ઓછો થતો હોય છે. જો કોઈ ધાર્મિક વિધિ માટે જોઈએ તો તેઓ પોતે તુલસી તોડે તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આપના શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આ 5 વસ્તુઓ ક્યારેય કોઈને ન આપવી જોઈએ, જેમ કે અગ્નિ, મીઠું, ઝાડુ, દૂધ, દહીં અને તુલસીના પાન. આ વસ્તુઓ ક્યારેય કોઈને ન આપવી. આપણા ઘરમાંથી કદી પણ એવી વસ્તુઓ ન આપવી જોઈએ જે આપણા સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે સીધો સંબંધ ધરાવતા હોય. તો મિત્રો, આપણા શાસ્ત્રીય અને લોકમાન્યતાઓ પરથી આ લેવાયેલું છે. એમાં શ્રદ્ધા રાખવી કે નહીં એ વ્યક્તિગત વિષય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલા જોવા મળે. જય લક્ષ્મી મૈયા.